મસ્ત રસ્તામાં અમને બચ્ચું ને
કાંઈ ઘટે નહીં, બસું જરૂર. હા, સોલિડ દેખે છે.
મસ્ત.
મન મળે તો ભવના ભેરા ફરવા છે.
અરે એટલો વરસાદ આવે કે કઈ દેખાતું નથી આમે.
બસ
બહુ મસ્ત આવે છે.
કઈ ઘટે નહીં.
જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો જુઓ અત્યારે અમે બધા જાય ફરવા માટે તુલસી
હાલો બધાય
હાલો બધા
છે.
ફરવા.
tulsisyam.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને.
હમ બધા આવી ગયા, પૂર્વી ને વિપુલ ને એમ બધી અમારી બધા ગાડી લઈને જાય.
એક આખે આવી ગઈ છે.
હા
હેપી શીતળા સાતમ, હેપી શીતળા સાતમ.
હા હા, હેપી શીતળા સાતમ. ઠંડુ ખાવ ને મોજ કરો કા.
હા, બે દિવસથી ઠંડા જ ખાવાના.
હાલો હાલો, બંધ કરો, બંધ. ઉતાવળ છે અમારે એકચ્યુઅલીમાં. હાલો હાલો હાલો, તો ત્યાં જઈને પાછા આપણે કેસી વાળા
એનો ફોન આવ્યો તો વાત કરતા હતા.
નહીં, સાયન્સ વાળા અમને મારા દોસ્તાર છે મોટા.
તમારા ધ્રુવીલ ના કે મોટા મોટા બધી દોસ્તાર કે બધા ના આવે છે કે કા ધ્રુવીલ કે બધી મળવા આવે કે ઈને સાયન્સ વાળા ને એમ કે અમને કે આની જાન દેશો
તો હવે ઓલું ઓલું ગીત તો એકવાર ગાઈ દે, ભવના ભેળા કરવા ઈ મીઠુડી અરે મન મળે તા.
કપડા મેચિંગ કરવા છે, અમને કપડા મેચિંગ કરવા છે.
હા
મારી મીઠુડી દાદા
હા હા ઈ તો હવે કે
મન મળે તો ભવના ભેરા ફરવા છે.
અરે
અમારે તો આવે, અમારે
જો આવું. હા, આ બાવળમાં બહુ અમી જોતા. અને શું કહેવાય આ જીવડાને? અમે તો બળદ જો કેતા કા બળદ કેતા આવે, અને તમે બધા તો કમેન્ટ કરીને કહેજો.
તમારી ભાષામાં હું કહે કોમેન્ટ
હા હા,
તો ફાઇનલી અમે પેટ્રોલ ડીઝલ પુરાવી લીધું ગાડીમાં અને હવે પાછા tulsisyam તરફ જઈએ, કેમ કે અમે ડીઝલ પુરાવા હાટું રોકી જ અહીંયા. રેડી? તો એવી રીતના હતું બધી.
મારે તમને મૂકીને જવાના છે આમ.
જો એમ કીધું.
મૂકીને અહીંયા પેટ્રોલ પુરાવી ડીઝલ પુરાવી લીધું. આ જો અંદર બેઠા બધા, હે ને. હવે અહીંયા હવા પુરાવે વિપુલ, હવા ચેક કરી લે એટલે કઈ ઉપાધિ નહીં. બને રહેજો વિડીયોમાં. વરસાદ ચાલુ થઈ ગયો છે, શું વાત છે. અને વરસાદમાં ગીરમાં કેવી મજા આવે લાલા, કઈ ઘટે જ નહીં.
ભાઈ એક નંબર બાપુ, કઈ ઘટે જ નહીં.
કા
ઘટે તો જિંદગી ઘટે. આ માજી માજી હા માજી,
ઘટે તો ઘટે જિંદગી ઘટ.
એટલો વરસાદ આવે કે કઈ દેખાતું નથી આમે.
આ બાજુ એક આય વયની
અહીંયા અહીંયા કેમ પાણી પડી ગયું?
તમારે તો તમે ધોકડવાથી તુલસીશ્યામ જાવું હે?
ત્યાં સિમેન્ટ નાખવી જોઈએ, સિમેન્ટ નાખવી જોઈએ.
એ વ્હાઈટ સિમેન્ટ નાખી દીધો.
તમારે ધોકડવાથી તુલસીશ્યામ જાવું તું ભાઈ.
અમે ચિઠ્ઠી કઢાવવામાં પલ્લી ગયો.
હા,
હું ખોલવા આવી તો બે પાસે તો ખુલે
આ ચિઠ્ઠી કઢાવવામાં પલ્લી ગયો હું, પલ્લી. આ તમારે બેઠું બેઠું મને ચિઠ્ઠી કાઢવા મને મેકલ્યો.
ના, લોક રાખો, લોક પાછો તો ખોલે થોડા બે. હું કહું કામે ખોલાવી
તમારે જ જવાનું હોય, અમારે ન જવાનું હોય. ખાતુંય નથી એવું છે આમાં.
વરસાદ આવે બાકી હો, ગાંડી ગીરમાં વરસાદ જોવાનો
વરસાદ
ખોલવા આવે તો લોક રાખીને બેઠા.
માહોલ તો મજા જ આવે.
જોરદાર વરસાદ છે.
હવે આ ઓલા ગિરનાર જેવું થઈ જાય.
કઈ ઘટે નહીં. હા, મસ્ત.
હે, ઓલા પર સડ્યું થાય.
હા, તો હવે તમારે બધા
હા, નાઈટ મારે જવામાં તકલીફ થાત ટુ વ્હીલ હોત તો. અટાણે ફોર વ્હીલ છે એટલે અમે જઈએ છે અત્યારે.
હા, પેલા મોજ કરતા કરતા જવાના હતા, પછી છોકરાનો વિચાર કરીને અમને બધી એ કેન્સલ કર્યું ને ફોર વ્હીલ લઈ લીધી.
હા, પછી કેન્સલ કર્યો પ્લાન.
એક લાવો પડી ગયો ગાંડી ગીરનો
આ ઓલું ઓલામાં લખેલો ઓલામાં લખેલો જ હતો, ખબર છે કે આ
હા
વરસાદમાં.
ટમાટરમાં વરસાદ ધોમ જ આવવાનો છે.
ઈ આંબાલાલે કરી છે આગાહી.
હા,
આંબાલાલ હાસુસ કે
આંબાલાલ હાથો જ છે ભાઈ.
પપ્પા કહેતા હતા, આપણે પપ્પા આગાહી કરતા હતા કે વરસાદ આવવાનું છે.
આંબાલાલ હાસુસ કે
તો હવે કાલે આપણે ભાઈ મોડી જઈએ.
આ હરણા જો
અહીંથી આવ્યો. હા, બે બાજુથી કિલો. હા હા, એ નજ્જો તો નખ દવામાં.
વાહ,
હે વાલો મીઠુડી મોરલી.
મારે આમ તો ઓલી કોમેડીમાં khajur ની જેવો અવાજ કરવો પડે હો.
ગાંડી ગીર હો, બાકી ગાંડી ગીર.
કર દે ચાલુ.
આ વરસાદમાં
તો પૂગી ગયા આપણે ફાઇનલી
આ પાછળ આવે ઈ છે.
નહીં હવે.
tulsisyam, પણ ટ્રાફિક એટલું જ છે.
આગળ કુંડ બનાવે છે.
હા, ધુલા નાવાની પડી હવે. ધુલો કે નાવા જવાનું.
પેલા દર્શન જવાનું છે હો, પછી નાવા જવાનું.
હા
આ પપ્પા
વિપુલ, તને જ્યાં કીધું તું મસ્ત સાઈડમાં દબાવાઈ જાત ને.
તો ફાઇનલી tulsisyam પૂગી ગયા કાસલા, હે ને?
હા, ફાઇનલી પહોંચી ગયા તુલસી.
હમ
તો ડુંગરો કેટલો મસ્ત લાગે,
હા, એક નંબર,
બહુ મસ્ત આવે છે.
કઈ ઘટે નહીં. અહીંયા કોણ છે? રૂકમણીજી.
રૂક્ષ્મણીજી રિસાઈને વયા ગયા ને.
ને આ મંદિર છે અહીંયા ઠાકોરજીનું કન્ની હે,
હા, આ વિડીયો એલાઉડ છે હો, આ વિડીયો એલાઉડ છે.
એવું છે. આમ જો શણગાર કેવો છે મસ્તનો.
મંદિર બહુ મસ્ત છે,
અમે પહોંચી ગયા છે ને, વરસાદ હવે થોડોક ઓછો થઈ ગયો છે ને, વચ્ચે બહુ વરસાદ હતો.
વચ્ચે બહુ હતો. હા
હું
હા, તો લાલામાં થાકી જતા હતા. તો ફાઇનલી અડધે આવી ગયા કા, હજુ તો ઘણું બધું બાકી છે.
મને બહુ થાકોડો લાગ્યો.
તો હવે બન્યા રહેજો વિડીયોમાં. અને અહીંથી જો આખો આ બધા પોરો ખાવા બેસી ગયા હતા. તો બને રહેજો વિડીયોમાં. નવા આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફાઇનલી પૂગી જવાના ક્યાં ક્યાં એટલું જ વ્યૂ થોડુંક જ.
હા, બસ સામે
અહીંથી કેવું મસ્ત વ્યૂ આવે છે, હે ને?
બહુ મસ્ત.
હા, અટાણે ચોમાસું ફૂલ છે
ચોમાસું છે એટલે વરસાદ હતો, પણ આપણે
અને હવે થોડુંક જ રહ્યું હવે ઉપર ચડવામાં થોડુંક જ છે, હે ને?
અહીંયા ઓલો પર ઊભી
થાકી ગઈ ને?
ના ના,
હા હા,
હું તો સ્ટ્રોંગ છું ને.
તો ચાલો,
આનો ફોટો.
તો હાલો ફાઇનલી પૂગવા આવ્યા, હે ને? ચાલ,
હા, બસ અહીંયા આવી ગયો.
આવી જ ગયું છે. હમ સેલ્ફી ઝોન છે.
સાચી વાત.
ફાઇનલી પૂગી ગયા મંદિરે. કેનું મંદિર છે?
વૃક્ષમણી છે.
વિશાલ. તો બધા પૂગી ગયા છે. શું અહીં કઈ ઘટે નહીં વાતાવરણ છે. જો
બહુ મસ્ત વાતાવરણ છે એકદમ ટોટલ
tulsisyam કા આમ તો જો, હા કેમ બાકી?
બહુ મસ્ત
અરે વાહ, અહીંયા બધા સેલ્ફી પાડે ને બધા બધા અહીંયા સાજે.
ફોટો સેશન. કેમ કે અત્યારે વાતાવરણ એવું હોય ને કે બધાની ઈચ્છા થાય ફોટોગ્રાફી કરવાની, અમારે કરવાની જ છે ફોટોગ્રાફી.
હમ ફોટો પાડવાની ઈચ્છા થાય જ. અમારે ફોટો કરવાની જ છે.
અહીંયા આવીએ ને આ આ સીનમાં જો ફોટો ન પાડીએ તો
એ ધ્રુવસ, ધ્રુવીલ, એ બે હેઠા ઉતર્યો જાજે ને.
નેચરલ બ્યુટી. શું કહેવાય, આ અમારું ગીર છે. મનાલી ને બધા જતા હોય, પણ અમે ત્યાં ગીરમાં આવીએ.
હા
આ અમારું ઓરિજિનલ ઘરેણું આ છે. બધાને બીજું હશે, અમારા માટે અમારું ઓરિજિનલ ઘરેણું આ ગીર છે.
હા, અજયભાઈ આપડા. હમ
ઓકે,
ફોટા સેશન ચાલુ છે બધાને.
હમ
તો હવે બને રહેજો વિડીયોમાં.
એમ ને ચાલુ થઈ.
હા હા,
તો જો ફોટા સેશન ને બધું કરી લીધું, રીલ્સ બનાવી લીધી, બનાવવાની હતી ને હવે ફાઇનલી આપણે જવાનું છે નીચે ને ઘરે જવાનું છે.
ઘરે નીચે એટલે પહેલા તો કુંડમાં જશું.
હા હા, બધા નાવા જવાના છે. ચાલો ફરી એકવાર વ્યૂ બતાવી દઈએ પાછું.
હવે બને રહેજો વિડીયોમાં. હા હાલ કેમેરામેન જલ્દી સે ફોકસ કરો.
જો
હાલો તો
જો હવે નીચે જઈએ,
ધીરે ધીરે ધીરે, બસ જોરથી બોલ,
પછી
ધીરો ધીરો.
આગળ નાવા જવાનું છે કુંડમાં, ત્યાં તો નહીં ઉતર.
ડુંગરો અડધો આમ તો ચડીને હવે ઉતરીએ, એમાં અડધો ઉતરી ગયા છે. હવે અહીંયાથી થોડું શૂટ કરી લે અને પછી ફરી ઉતારવાની શરૂઆત કરીએ, બરોબર? જો દિયા પણ જાય, પણ દિયા થોડુંક ધીમું હાલે. હાલો, અહીંયાથી બહુ મસ્ત વ્યૂ આવે છે ભગવાનનું મંદિર પણ, બરોબર? અહીંયા તમે જોઈ શકો છો કેવું મસ્ત વાતાવરણ છે અને વ્યૂ પણ છે. હવે થોડીક વાર પહેલા સમથિંગ કલાક બે કલાક પહેલા વરસાદ સારો હતો, તો અત્યારે થોડો વરસાદ બંધ થયો છે, તો મજા આવે છે અત્યારે ઉતરવાની. નીચે ક્યાંય વરસાદ નથી આવતો અને વાતાવરણ એકદમ રમણીય છે અને મજા આવે છે અત્યારે. એકદમ ફૂલ નેચર, એટલે એવું લાગે છે કે ધરતી એ લીલા કલરની સુંદડી કેમ ઓઢી હોય એવું લાગે છે અત્યારે. ફરતે બાજુ એકદમ લીલાસમ ઝાડ છે અને મસ્ત મજા આવે એવું નેચર છે અહીંયા. ચલો.
ઉગી જા નીચે. હવે હવે આગળ કુંડમાં નાવા જવાનું છે.
કુંડમાં નાવા નથી જવાનું ભાઈ, તને તરતા આવડી ગયું?
કુંડમાં નાવા જવાનું જ હોય ને. હાલ, હા, તરતા આવડી ગયું તો હાલો કુંડમાં નાવા જાય.
હા, એ કુંડમાં નાવા ત્યાં મોબાઈલ કોણ ઉતારશે?
મારી મારી મમ્મા તો મારી મમ્મા તો મારી મમ્મા
હે હું ત્યાં ન હોય તારી મમ્મા, લેડીઝ જ એલાઉડ નથી ત્યાં.
તો આવશે રે.
હા, અને હવે આગળ જાય કુંડમાં નાવા ને એવું કઈ વિચાર છે જવાનો. બને રહેજો બ્લોગમાં. નવા આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જો અહીં બધા કૂતરાના કૂતરું છે ને તો બધા એનો ફોટો, કૂતરું ફેમસ થઈ જાય. તો જો અત્યારે કંઈક મંદિરનો સીન આવો આવે છે મસ્ત, અને અત્યારે કામ ચાલુ છે, ઉપર જ લાઇટિંગ કરે છે, કેમ કે કાલે અષ્ટમી છે એના લીધે આ બધું ડેકોરેટ થયું છે મસ્ત.
કેવું મસ્ત સીન આવે રાતનું, હે ને?
હા, રાતનું બહુ મસ્ત સીન આવે છે.
કઈ ઘટે ને આજ તો રોકાવાય જાય બધુંમાં અહીંયા.
હા, ફૂલ થઈ ગયું કાં અહીંયા રોકાવાય દે છે, અને અત્યારે રૂમ ફૂલ છે.
હે
અમે ટ્રાય કરી પણ
ના, અત્યારે હવે એડવાન્સમાં બુકિંગ થાય બે ત્રણ મહિના પહેલા.
હા હા એટલે બસ.
ને આમે આગળ દિવસે પણ રોકાવા દેતા જ હશે લગભગ, પણ એ બુકિંગ કરાવવું પડે.
હા, આપણે તો ફોર વ્હીલ લઈને આવ્યા છે એટલે આજે જતા રહે હું, નહીંતર તો અત્યારે તો નીકળવાય ના દે ટુ વ્હીલમાં તો આ જંગલમાં ને.
હા હમ અત્યારે તો રાતનો સીન આવે, ઉપરથી બતાવી દઈએ આપણે,
હા, જો આ રીતનું કંઈક છે મસ્ત.
ઉપર સાઈડ.
હા, જો મસ્ત
હા હા,
કેટલો દેખાસ?
મસ્ત રસ્તામાં અમને બચ્ચું ને
કાંઈ ઘટે નહીં, બસું જરૂર. હા, સોલિડ દેખે છે.
મસ્ત છે.
ફૂલ લાઈટ માં ફૂલ. હા હા હા,
હા હાય
ફોટા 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 જલ્દી વહી જાય વહી જાય વહી જાય વહી જાય.
મસ્ત છે. બાકી મળી ગયા, ક્યાર ના યાદ કરતા હતા કે અમને સિંહ જોવા મળે.
ત્રણે ત્રણ હેણું છો, એક
ફાઇનલી રસ્તામાં મળી ગયા.
હા,
જો મસ્ત છે.
વાહ,
વાવ
મારે કઈ ન જોવાતા રિયલમાં.
વાહ,
I am so happy.
ત્રણ હેણું છે, ત્રણ. આય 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 કર જાય કર જાગડી મસ્ત દેખાય.
હવે તો દેખાય હમણાં,
હોય જ ને, હું વાત કરે
હવે નો દેખાય, હવે ન દેખાય.
જો જાય.
કેમ બાકી?
ફાઇનલી હવે આપણે ઘરે આવી ગયા બધા ને થાકી ગયા કા?
હા, થાકી ગયા ને આજ તો મસ્ત સિંહ જોવા મળ્યા હતા, એટલે મજા આવી ગઈ એમ, કઈ ઘટે જ નહીં.
ઓહો, જન્નત આમ જોવા મળી ગઈ કા?
હા
એટલા વખત પછી જોયા, મજા આવી. આમ તો જોયા હતા પણ આમ એવા હરખા નહીં. એકવાર બહુ મસ્ત અમારે બેનને તો અનુભવ હતો કા.
હા, એ તો આપણે આવતા હતા ત્યારે અમને તો બે ત્રણ ચાર વખત જોવા મળી ગયા.
હા હા,
છોકરાને મસ્ત જોવાની મજા આવી.
એ સિંહ જોયા હતા કે તમને? તો ભલે આ સાથે જ આજનો આ વિડીયો પણ આપણે અહીં પૂરો કરીએ. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ.
તારું એક નાક જેવું કે.